ગઈકાલે તળાજાના ગોપનાથ રોડ પર આવેલ પાવઠી ગામની કેનાલ પાસે કોઈ ટ્રક ચાલકે એક યુવાનને અડફેટે લીધો હતો, જેમાં યુવાનને ગંભીર ઇજાઓ થવાથી તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વધુમાં આ બનાવમાં જાણવા મળતી માહિતી મુજબ આ યુવાન રેલિયાનો હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવને લઈને તળાજા ટાઉનના પોલીસ જમાદાર ધંબા હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં આ યુવાનના કાકા શું કહે છે, સાંભળો.
મારું નામ વિરલભાઈ લાખાભાઈ બામણિયા.
ક્યાં ગામ રહેવાનું?
ગોપનાથ, રેલિયા.
રેલિયા. અત્યારે શું બનાવ બન્યો તમારી સાથે?
હવે મારો ભત્રીજો કેનાલે પાણી લેવા ગયો હતો, તો ડમ્ફરવાળો આવી અને એને ટલ્લો મારી અને જતો રહ્યો. પછી મજૂરના માણસો કે વેઠા ત્યારે એવડે એ પડેલો જોયો, એટલે એટલે લોકોએ વાયા વાયા ફોન કર્યો કે આવી રીતનું અહીંયા બનાવ બનેલો છે. પછી એવડે લોકો એને દવાખાને લઈ ગયા. એ તો મોટો ભાઈ ગોપનાથ હતો ઘરે, હું તળાજા માર્કેટિંગ યાર્ડમાં હતો. મારી પર ફોન આવ્યો એટલે હું તાત્કાલિક અહીંયા દવાખાને આવ્યો.
કોની ગાડી એવું કોઈ હતું કે એવું જાણવા મળ્યું કે?
ગાડી હતી, આપણે ત્યાં રોડ બનાવે ને ઈવડાની હતી, ડમ્પર ગાડી હતી.
પ્રોપર કઈ જગ્યાએ બન્યો બનાવ?
પાવઠી નેરે, ગોપનાથ રોડ.